ફાગણ મહિનામાં આવતો રંગોનો તહેવાર હોળી આવી ગયો છે, પણ આ વખતે તમે દર વર્ષની જેમ બહારના રંગોથી નહીં રમો. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ન્યૂઝ કેપિટલ ડિજિટલ અને હું છું પૂજા. તો કેમ બહારના રંગોથી હોળી નહીં રમો? એનું કારણ છે કે આ વખતે તમે જાતે જ અને તમારા ઘરે જ નેચરલ કલર્સ બનાવશો. પણ કેવી રીતે? હોળીમાં સફેદ કલરના કપડા પર ડાર્ક કલર બહુ જ મસ્ત લાગે છે, ત્યારે વાદળી રંગ બનાવવા માટે તમારે અપરાજિતાના ફૂલોને બે થી ત્રણ દિવસ તડકામાં સારી રીતે સૂકવી દેવાના છે. સાથે ચોખાને પણ સારી રીતે ધોઈને સૂકવી દો. એના પછી બંનેને મિક્સરમાં પીસી લો અને તમારો કુદરતી વાદળી રંગ તૈયાર છે. બીજો છે પીળો રંગ, જેને બનાવવો સાવ ઇઝી છે. એના માટે ફક્ત તમારે હળદરનો પાવડર અને ધોઈને સૂકવેલા ચોખાના પાવડરને સમાન માત્રામાં મિક્સ કરવાના રહેશે. બીજી એક રીત છે જેમાં ગલગોટાના ફૂલને સૂકવીને તેમાં હળદરનો પાવડર મિક્સ કરો અને જો તમારે ભીનો રંગ જોઈતો હોય તો તેમાં થોડું પાણી પણ ઉમેરી શકો છો. હવે એવા બે મસ્ત કલરની રીત કહેવાની છું જેને બનાવવા પણ સહેલા છે અને આ હોળીમાં તમારા પર જામશે પણ મસ્ત. ગ્રીન કલર બનાવવા માટે તમારે લીમડાના પાનનો ઉપયોગ કરવો પડશે. આમાંથી બનેલો ગુલાલ તમારી સ્કિન માટે ખૂબ જ સારો છે. તમે લીમડાના પાનના પાવડરમાં થોડો ચંદન પાવડર પણ મિક્સ કરી શકો છો. હવે લાલ ગુલાલ બનાવવા માટે તમારે જાસૂદના ફૂલ, ગુલાબ અને પલાશના ફૂલોનો ઉપયોગ કરવાનો રહેશે. આ ફૂલોને ધોઈને તડકામાં સારી રીતે સૂકવી લો અને પછી તેને પીસીને પાવડર બનાવી લો. આમાં તમે ચોખાનો લોટ અથવા ચંદન પાવડર પણ મિક્સ કરી શકો છો. તો આ વખતની હોળીમાં જાતે જ બનાવો તમારા મનગમતા કલર, જલસાથી ઉજવો રંગોના આ ઉત્સવને અને હા, જોતા રહો news capital digital. Happy Holi. નમસ્કાર.